આ કસોટી છે. આ કસોટી કોને આપી? ડૉક્ટર એ કે શ્રીવાસ્તવ અને ડૉક્ટર એ પી સિંઘે આપી. કસોટી શું માપન કરે છે? વ્યક્તિના વ્યવસાયિકનું વ્યવસાયિક મનોભારનું માપન કરે છે. કસોટીના પ્રકાર એક પ્રશ્નાવલી પ્રકાર છે. કસોટીનો પ્રકાર કેવો છે? પ્રશ્નાવલી પ્રકાર છે. હવે તમને એવું થાય કે વ્યવસાયિક મનોભાર માપન એટલે શું? દરેક પોતપોતાની જોબ કરતા હોય, ઓકે, ઓક્યુપેશન કાંઈ બી કરતા હોય, ઓક્યુપેશનમાં તમને જે મનોભાર રહે, ઓક્યુપેશન સ્ટ્રેસ ઇન્વેન્ટરી, એટલે તમારા જોબમાં કાંઈ બી તમને પ્રોબ્લેમ નડતર થતો હોય થોડો ઘણો બી, તો એ એક પ્રશ્નાવલી બતાવી છે જેના કારણે તમે તમારું સ્ટ્રેસ રિલીફ અમુક અંશે કરી શકો. જેમ કે તમારું મનોભાર નોર્મલ હોય તો કોઈ વાંધો નથી, ઊંચું આવ્યું તો પછી તમને કાઉન્સેલિંગ કરી શકાય કે ભાઈ, તમે સ્ટ્રેસમાં થોડું વધારે પડતું સ્ટ્રેસ હોય તો તમે તમારા ઘરેથી મેડિટેશન કરીને આવી શકો છો. વધારે વર્કલોડ હોય તો તમે ડ્યુરેશનમાં કામ કરી શકો છો, કામ ધીરે ધીરે વહેંચીને કરી શકો છો. ઓવરલોડેડ કામ હોય તો તમે તમારા વ્યવસાયિકને અમુક પસંદગીના ટાઈમ આપી દો, એ સમય દરમિયાન તમે તમારું વ્યવસાય કરો, તમારા ટાર્ગેટ અચીવ કરો, એ રીતનું હોય. આ ઓક્યુપેશનલ સ્ટ્રેસ ઇન્વેન્ટરી કોને? જેને ટાર્ગેટ અચીવ કરવાના હોય ને એને આપણે આપીએ ને તો એને બહુ વધારે મદદરૂપ રહે. કેમ? એને ઓવરલોડ સ્ટ્રેસ હોય, ઓવરલોડ સ્ટ્રેસ હોય એટલે એને અમુક સમયમાં અમુક ટાઈમમાં કામ કરીને જ આપવાનું છે. હવે એના બોસનું પ્રેશર હોય, એના બોસનું પ્રેશર હોય અને જે ન્યૂ વર્ક છે એ તો વધતું જ વધતું જતું હોય અને જૂનું પેન્ડિંગ પડ્યું હોય. હવે જૂનું પેન્ડિંગ પડ્યું છે, ન્યૂ વર્ક વધતું ને વધતું જાય છે, એમાં એને મેનેજ કઈ રીતે કરવું, એમાં એને ડેવલપિંગ કઈ રીતે કરવું, એ એને કોઈ આઈડિયા ના હોય. ત્યારે એને ટાર્ગેટ અચીવ કરવામાં પ્રોબ્લેમ થતો હોય, ત્યારે એને અમુક અંશે આ કસોટી મદદરૂપ છે. આ અમુક અંશે કેમ કહી શકાય ખબર છે? કારણ કે સ્ટ્રેસ રિલીફ તમે 100% નથી કરી શકતા. કોઈનો બી સ્ટ્રેસ રિલીફ તમે 100% કરી શકો છો? કરી શકો છો? આ હું એને પ્રશ્નાવલી આપી દઈશ અને કહીશ કે ભાઈ, તું આ પ્રશ્નાવલી છે એ પૂરી કરીને મને આપ. એને પૂરી કરીને આપી, પણ એના જે મનમાં ગડમથલ ચાલે છે આપણો વિષય નથી, આપણે એનો સબ્જેક્ટ આપણને ખબર બી નથી, બટ આપણે એને મદદરૂપ એ થઈએ કે એના આપણે વે બતાવી શકીએ કે ભાઈ, તું તારા કામને વહેંચી દે, તું તારા કામમાં ટાઈમ મેનેજમેન્ટ સેટ કર, તારે આટલા જ ટાઈમમાં આ વર્ક પૂરું કરવું છે એવો ગોલ રાખ મગજમાં. આવું તમે તમારું પરફેક્શન એને બતાવી શકો, તમે એને આઈડિયા આવા આપી શકો. કે હવે આ શું છે? આ કસોટી ઓક્યુપેશનલ સ્ટ્રેસ ઇન્વેન્ટરી છે. આ કસોટીમાં કેટલા પ્રશ્નો છે? 50 પ્રશ્નો છે. સૂચના શું આપવાની છે? આવો, બેસો, તમારે અહીં સરસ મજાનું કાર્ય કરવાનું છે. હું તમને 50 પ્રશ્નોની પ્રશ્નાવલી આપું છું. એને તમારે ઓપ્શન આપ્યા હશે, એમાં તમારે યોગ્ય રીતે ટીક કરવાનું રહેશે. સારાના બદલે સાચા જવાબની હું અપેક્ષા કે પ્રેરણા રાખું છું, જેથી કરીને તમને આ કસોટી ભવિષ્યમાં મદદરૂપ થશે. તમને પછી તમારે એવું બી પૂછવાનું છે, શું તમને ખ્યાલ આવ્યો? તો કહેશે કે હા. અમુક પ્રયોગપાત્ર એવું બી કહેશે કે ના, મને નથી ખબર પડી. તો ફરીથી એ સૂચના આપવાની, સારા વર્ડમાં સૂચના આપવાની, એને વ્યવસ્થિત ડિટેલમાં સમજાવીને સૂચના આપવાની. અમુક પ્રયોગપાત્ર શું કહેશે? ના, મને ખબર ના પડી, શું કરવાનું છે મને ના ખબર પડી, આ ચાર ઓપ્શન શેના આપ્યા છે? શરૂઆતમાં એટલી ઉત્સુકતા હોય અમુક પ્રયોગપાત્ર, તો તમારે વ્યવસ્થિત બાય ડિટેલ ડિટેલ તમારે પોઈન્ટ ટુ પોઈન્ટ વર્ડિંગ પાછા સમજાવવાના રહેશે. પાછા એને તમારે અંદર ડિટેલ જઈ, આ એક સહમત છે, બીજું અસહમત છે, ત્રીજું તટસ્થ છે, અનિશ્ચિત છે, એવા તમારે ઓપ્શન એને particular word to word clear કરવાના રહેશે. પ્રયોગપાત્ર કોણ આવશે તમને ખબર હોતી નથી, એટલે પ્રયોગપાત્ર ગમે તે પ્રશ્ન પૂછી શકે છે. એના તમને સારા અને વ્યવસ્થિત જવાબ આવડવા જોઈએ, એને સેટિસ્ફાઈડ થવું જોઈએ પ્રયોગપાત્રને. ન તો એ કહેશે કે મને તો નથી ખબર પડતી, તો એ તમારા રિઝલ્ટમાં બાયસ આવવાની શક્યતા વધી જાય. ખ્યાલ આવ્યો? આટલા સૂચના સુધી ખબર પડી? હવે આની અંદર સ્કેલ છે, એના પોઈન્ટ છે. શું લખેલું? ભૂમિકા ઓવરલોડ, ભૂમિકા ઓવરલોડ, ભૂમિકા સ્પષ્ટતા, ભૂમિકા સંઘર્ષ, ગેરવ્યાજબી, ગ્રુપ અને દબાણ, વ્યક્તિઓ, અવ્યભાગી, શક્તિહીનતા, નબળી પિયર સંબંધો, આંતરિક ગરીબી, નીચી સ્થિતિ, સખત કામ કરવા પરિસ્થિતિઓ, કમનસીબે. આવા કેટલા એને 12 પોઈન્ટ્સ આપ્યા છે. ઓકે, જે તમારા પીડીએફમાં તમે જોઈ લેજો. 12 પોઈન્ટ આપ્યા છે. 12 પોઈન્ટના ઉપર એને પ્રશ્નો વહેંચી દીધા છે. જેમ કે ભૂમિકા ઓવરલોડ, એની અંદર એક પ્રશ્ન, પહેલો પ્રશ્ન, 13મો પ્રશ્ન, 25મો, 26મો, હા, 44 અને 46. ઓકે, એટલા પ્રશ્ન પહેલા વિભાગમાં આવે. કયા વિભાગમાં? ભૂમિકા ઓવરલોડ, હે ને? હવે એની અંદર બી તમને જો આ વિશ્વસનીયતા, યથાર્થતા છે ને, એ બી મેન્યુઅલમાં આપી દીધું હશે, એટલે એ તમારે મેન્યુઅલમાં લખી કાઢવાનું કે આ કસોટીની વિશ્વસનીયતા આટલી છે, આ કસોટીની યથાર્થતા આટલી છે. મેન્યુઅલ એટલે ખ્યાલ આવ્યો ને તમને? સ્કોરિંગ કીમાં યથાર્થતા, વિશ્વસનીયતા બધું આપી દીધું હશે. ઓકે, એટલે કંઈ ચિંતા કરવાની જરૂર નથી. અને કોષ્ટક અલગ અલગ દોરવાના છે, 12 વિભાગ છે નીચા. એના અંદર 12 વિભાગમાં એક કોઠો એવો છે કે 1થી 12 વિભાગમાં નીચા, મધ્યમ અને તટસ્થ કેટલા જવાબ આવ્યા, કેટલાથી કેટલા વચ્ચે છે, તો આ બી મેન્યુઅલમાં આપી દીધું હશે. ખ્યાલ આવે છે? આ મેન્યુઅલમાં આપી દીધું હશે. તમારા જવાબ કેવા આવે છે એના ઉપર આધાર છે. હવે આની અંદર તમે સામગ્રી શું શું યુઝ કરશો? સાધન સામગ્રી શું હશે? વ્યવસાયલક્ષી માપન તુલા છે એક પ્રશ્નાવલી, પછી બીજું પેપર પેન્સિલ. આની અંદર સ્ટોપ વોચ લખેલું છે, જરૂર નહીં પડે. ઓકે, અમુક સમયમાં એને પ્રયોગ પૂરો કરવાનો, લખવું હોય તો લખાય. પ્રશ્નાવલી તો એને ટાઈમ આપેલો જ હોય, એટલા સમયમાં એને પૂરી કરવાની હોય, એટલે સ્ટોપવોચની જરૂર નથી. આની અંદર લખ્યું છે, પણ તમે ના લખો તો ચાલશે. મેન્યુઅલ હોય. ઓકે, હવે પૂરું થઈ ગયું. હવે આની અંદર.